નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ મેષ લગ્નના જાતકો માટે કયા લગ્ન સાથે સારા સંબંધ રહી શકે. મિત્રો, બે ત્રણ સંબંધો છે ને પોતે ખુદ કોઈ પણ વ્યક્તિ સંબંધો જોડે છે, બીજા બધા સંબંધો છે એમના માતા પિતા જોડે છે. જેમ કે ભાઈ બહેન, એ સંબંધો છે એ કોણ જોડે છે? એના માતા પિતા જોડે છે. પણ મિત્ર અથવા પ્રેમ આપણે કોઈ વ્યક્તિ સાથે કરીએ એ આપણે ખુદ કરીએ છીએ. ક્યારેક મિત્રતા તૂટી જાય, લાગણી તૂટી જાય અને ત્યારે ખૂબ જીવનમાં દુઃખ થાય છે. કોઈની સાથે પ્રેમ થયો હોય એ પ્રેમ સંબંધ તૂટે તો આપણે એમ થાય કે સામેવાળા વ્યક્તિએ મને દગો ફટકો કર્યો, તો આપણા જીવનમાં ખૂબ મોટું દુઃખ ઉત્પન્ન થાય છે. પણ આજે તમારી સમક્ષ મેષ લગ્નના જાતકો માટે કયા લગ્ન સાથે ખૂબ જ ઉત્તમ મિત્રતા રહીએ, તેનાથી લાભ થાય, પ્રેમ સંબંધ આપો તૂટે નહીં, એ વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, અથવા બિઝનેસમાં આપ મિત્ર સાથે પાર્ટનરશિપ કરો તો એમાં લાભ થાય. આજે એ દરેક ચર્ચા વિશેષ કરશું કે આપનું મેષ લગ્ન હોય તો આપણે કયા લગ્ન સાથે વધારે પ્રેમ લઈએ અને લાભ થાય. મેષ લગ્ન કોને કહેવાય એ સામાન્ય પ્રશ્ન છે મિત્રો. જન્મકુંડલીમાં જ્યારે પ્રથમ ભાવમાં એક નંબર લખ્યો હોય એટલે એને મેષ લગ્ન કહેવામાં આવે છે. તો આ મેષ લગ્નના જાતકો માટે વધારે કોની સાથે મિત્રતા રહે છે એ ચર્ચા કરીએ. સૌથી પહેલા મિત્રો, મેષ લગ્નના જાતકો માટે કર્ક લગ્ન જેનું હોય એની સાથે ખૂબ જ મિત્રતા, ગાઢ મિત્રતા રહે છે, સારા સંબંધ રહે છે અને આ મિત્રતાના હિસાબે એમના જીવનમાં સુખની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જ્યારે જીવનમાં સારો મિત્ર મળે, દુઃખ આવે છતાં એ દુઃખનો ખૂબ જ સારી રીતે સામનો કરે, મિત્રનો સાથ મળે ત્યારે દુઃખ વયું જાય, દુઃખ ચાલ્યું જાય તો આપણા જીવનમાં ખબર પણ પડતી નથી કે મારા જીવનમાં દુઃખ આવ્યું અને ચાલ્યું ગયું, સુખનો અનુભવ થાય. આવા જો કોઈ લગ્ન હોય મેષ લગ્નના જાતકો માટે એ મિત્રો ચોથું લગ્ન છે કર્ક લગ્ન. શા માટે મિત્રો? જન્મ કુંડલીમાં ચોથો ભાવ છે જેમને સુખ ભાવ માનવામાં આવે છે, જ્યાંથી માતાનું સુખ કેવું મળશે, ચોથા ભાવથી મિલકતનું સુખ કેવું મળશે અને આપણા જીવનમાં ભૌતિક સંપત્તિ કેવી આવશે એ ચોથા ભાવથી જોઈ શકાય છે. એટલે મેષ લગ્નના જાતકો માટે જો કર્ક લગ્નવાળા સાથે મિત્રતા થાય તો એ મિત્રથી સુખની પ્રાપ્તિ થાય છે. સાથે કર્ક લગ્નના જાતકો માટે જીવનમાં એકબીજાને સમજતા વાર લાગતી નથી. એમ કહી શકાય, ઘણી વખત એમ કે એ ઈશારોમાં સમજી ગયા, મારી વાત એને સમજાવી ન પડી. એમ મેષ લગ્ન અને કર્ક લગ્ન આ બંનેની મિત્રતા ખૂબ જ સારી રહે છે. અથવા એમ કહી શકાય કે આ એક યુવક મેષ લગ્નનો હોય, એક યુવતી કર્ક લગ્નની હોય, તો બંનેનો પ્રેમ સુખને પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, આ જ રીતે મેષ લગ્નના જાતકો માટે કયા લગ્નનું સુખ પ્રાપ્ત થાય, કોની સાથે મિત્રતા વધારે રહીએ એ વિશેષ ચર્ચા કરીએ. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. સાથે મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ લગ્ન ઉપર ચર્ચા કરીએ છીએ. આપની જન્મકુંડળીના કયા ગ્રહો અશુભ સ્થિતિમાં છે, કયા ગ્રહો શુભ સ્થિતિમાં છે, આપને જાણવું હોય તો એ નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક કરી શકો છો. સાથે જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. મારી ઓફિસ જામનગરમાં છે. આપ જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો સુંદર મજાની ઓનલાઈનની વ્યવસ્થા આપણે રાખી છે. આમાં તમારે જન્મકુંડળી બતાવવી હોય તો આપનું નામ, તારીખ, સમય, સ્થળ બધું મોકલી દેવાનું રહીએ, સુનિશ્ચિત દક્ષિણા મોકલી રહીએ, સાથે આપણે કુંડળી મોકલવામાં આવશે. કુંડળી બાબતમાં દરેક પ્રકારની ચર્ચા કરવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ મેષ લગ્નના જાતકો માટે બીજું લગ્ન કયું છે જેનાથી આપની ગાઢ મિત્રતા રહીએ, આપના સંબંધ સારા રહીએ, સાથે આપનો પ્રેમ પણ સારો રહીએ. આવી બીજી રાશિ, બીજું લગ્ન છે મિત્રો, એ છે સિંહ લગ્ન. સિંહ લગ્નના અને મેષ લગ્નના સંબંધો હર હંમેશા સારા જોવામાં આવ્યા છે. બંનેના વિચારો પણ સારા મળે છે. સાથે એકબીજા પ્રત્યેના જે ભાવનાત્મક પ્રેમ હોય એ પણ સારો જોવામાં આવ્યો છે. શા માટે મિત્રો? મેષ લગ્ન એ પંચમેષ એ સિંહ લગ્ન થાય છે અને પાંચમા ભાવથી પ્રેમ સંબંધ જોવાય છે. પાંચમો ભાવ છે પ્રેમ સંબંધનો છે. આપણે કોઈ યુવતી સાથે અથવા યુવક સાથે પ્રેમ કરીએ તો એ પ્રેમ આપણા જીવન પર્યંત સુધી એકબીજા નિભાવે, એકબીજાને સુખ મળે, એ હર હંમેશા દરેક વ્યક્તિની પોતાની ચાહના હોય છે. તો આપનું મેષ લગ્ન હોય અને સામેવાળા વ્યક્તિનું સિંહ લગ્ન હોય તો આ બંનેનો પ્રેમ ખૂબ જ સારો જીવનભર નિભાવે છે. મિત્રો, આપણે જે પણ ચર્ચા કરીએ છીએ એ લગ્ન ઉપર ચર્ચા કરીએ છીએ, પણ આપણે જન્મ પત્રિકા વિશે ચર્ચા નથી કરતો, કેમ કે જન્મ પત્રિકામાં આપ લગ્ન કરો તો દરેક વસ્તુ જોવામાં આવે છે, દરેક ભાવ જોવામાં આવે છે, ગ્રહોની સ્થિતિ જોવામાં આવે છે. એટલે આ વિષય જન્મ કુંડળી મેળાપકનો નથી, મિત્રતાનો અને પ્રેમ સંબંધનો છે. હવે વાત કરીએ મિત્રો, મેષ લગ્ન હોય તો એવું કયું લગ્ન છે જેનાથી ખૂબ જ સારું એને લાભ થાય? તો કે ત્રીજું લગ્ન છે એ ધનુ લગ્ન છે. ધનુ લગ્ન સાથે એમની મિત્રતા થાય, પ્રેમ થાય તો એનો ભાગ્યોદય થાય છે. કેમ કે નવમો ભાવ છે મિત્રો એ ભાગ્યનો ગણવામાં આવ્યો છે. એકબીજા મિત્રો મળે, એકબીજાનો પ્રેમ સંબંધ વિકસિત થાય અને પુરુષાર્થથી બંનેના જીવનમાં ખૂબ ભાગ્યોદય થવાની સંભાવના વધી જાય છે. પછી ભાગીદારી હોય તોય ભલે એમાં ભાગ્યોદય થઈ એવું જોવા મળ્યું છે. હવે વાત કરીએ મિત્રો મેષ લગ્નના ચોથું લગ્ન જેની સાથે ગાઢ મિત્રતા રહે, સાથે ગાઢ પ્રેમ રહે એવું લગ્ન છે મકર લગ્ન. મકર લગ્ન એ દસમું લગ્ન છે અને દસમા લગ્નથી કેરિયર જોવાય છે. એવું પણ જોવામાં આવ્યું છે કે મેષ લગ્નના જાતકો સામે મકર લગ્ન હોય તો બંનેના કેરિયરમાં અભિવૃદ્ધિ થાય છે. નોકરી કરતા હોય સાથે તો એકબીજાને પ્રોત્સાહિત કરે છે, એકબીજાને સહયોગ આપે છે, એકબીજાની કાળજી રાખે છે, તો બંનેની મિત્રતા વધે અને કેરિયરમાં ખૂબ આગળ વધે આવું જોવામાં આવ્યું છે. અને એકબીજાના પ્રત્યેની ભાવના ખૂબ જ સારી હોય છે, એટલે કેરિયરમાં પણ ગ્રોથ જોવા મળ્યો છે જો આ બંને વ્યક્તિની મિત્રતા હોય તો. હવે વાત કરીએ આપણે મેષ લગ્નની પાંચમું લગ્ન જેની સાથે ગાઢ સંબંધો રહે, જેની સાથે સારો પ્રેમ રહે અને પ્રેમ જીવન પર્યંત સુધી એકબીજાને સુખ આપે, આવું પાંચમું લગ્ન છે એ કુંભ લગ્ન છે. કુંભ લગ્ન છે મિત્રો અગિયારમો ભાવ જોવાય છે અને અગિયારમા ભાવમાં લાભ ભાવ જોવાય છે. એટલે એમ કહી શકાય કે મેષ લગ્નના કુંભ લગ્ન સાથે મિત્રતા હોવાથી હંમેશા લાભની સ્થિતિ જોવા મળે છે. સાથે એકબીજાને યશ મળે છે, એકબીજાને કીર્તિ મળે છે, એકબીજાને માન સન્માન વધે છે. એટલે મેષ લગ્નના કુંભ લગ્નના જાતકો માટે ખૂબ સારું પરિવર્તન પણ આવે છે. આજ તમારી સમક્ષ મેં મેષ લગ્નના આ પાંચ લગ્ન સાથે સારી મિત્રતા રહીએ, સારો સંબંધ રહીએ, સારો પ્રેમ વ્યવહાર રહીએ એ પાંચ લગ્ન કીધા છે. અને મિત્રો આજે જન્મ પત્રિકા મિલાન વિશે ચર્ચા નથી કરી, સાથે આજે જે પણ ચર્ચા કરી છે એ રાશિ ઉપર ચર્ચા કરી છે. ઘણી વખત જન્મના ગ્રહો પણ જીવનમાં પરિવર્તન આવતા હોય છે, એટલા માટે મિત્રો આપ અનુભવ કરજો અને અનુભવથી જરૂર મને કહેજો કે આપને કયા લગ્ન સાથે મિત્રતા છે અને આપના જીવનનો કેવો અનુભવ થયો છે. મિત્રો આ જ રીતે વિશેષ ચર્ચાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો આભાર માનું છું. સાથે મિત્રો જે માધ્યમથી વિડીયો જોતા હોય, ફેસબુકના માધ્યમથી જોતા હોય તો અમારા અકાઉન્ટને અથવા પેજને ફોલો જરૂર કરી લેજો. યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોતા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.